Good morning guys, જય શ્રી કૃષ્ણ. સત્યલ સાહેબ, આજનો બ્લોગ હું સ્ટાર્ટ કરું છું. તમે કઈ જાઉં છું? સ્કૂલ જાઉં છું. બૂટ પહેરતા આવડી ગયા? આવડી ગયા? નતા આવડતા ને તને તો? સીધા ઊંધા છે બેટા, ઊંધા છે લા, ઊંધા છે ના, સીધા છે, રહેવા દે, સીધા છે. આવડી ગયા બૂટ પહેરતા? સીધા જતા બેટા, તો ખાલી ખાલી કરતી હતી તને. ઓય, ખાલી ખાલી કહેતી હતી તને. કઈ જાવ છો ભાભી? ભાઈને જવું પડે મૂકવા તમારે. લુણાવાડા શું? ઓય, છેક લુણાવાડા શું? જજો, વાંધો નહીં હો, વાંધો નહીં, જજો જવું હોય તો. સૌમ્યા બાય. સત્યાલ સાહેબ.
બસ થોડી આગળ ઊભી રહી છે, આગળ જતી રહી એટલે આગળ મૂકવા જઈએ ને સૌમ્યા.
બાય બેટા. સૌમ્યા.
છોકરાઓ જરા સ્કૂલ જાય છે. સવારનો માહોલ આવો જ હોય સોસાયટીમાં.
શું કરસ લા સોમલા? શું છે યુ હે ને? શું કહેવાય એના? You. Tuition જઈને આવ્યા બેટા? તું જઈને આવી? શું કરાયું? એવું છે એમ ને. માટીમાં રમવાનું બહુ શોખ છે ને તને, હું તારા ધોઈલા ધીબું છું હવે.
તો બાજુમાં જ રોડ જ બનાવો. સારું બનાવ, પણ અહીંયા અહીંયા રમવા.
અલા, એ રોડ ના બને જેન્સી, તને હું આલું છું. આ શું કરસ તું? ના અલા, હું ના રમાય. કાંઈ કઈ ગયો
ખબર નહીં. આગળ ગયો, આગળ.
બાપા? રમલા, હું ના રમાય.
રમાય, બધું રમાય.
તમે નતા રમતા બચપનમાં?
ના ભાઈ, અમે તો આવું આવી માટી નતા રમતા અમે બચપનમાં. અમે તો ખેતરમાં જતા હતા માટીમાં રમવા. એ તારી ટંક બતાવી દો, તારી ટંક બતાવી દો, ટંક બતાવી. શું ખાધું?
Ice cream
તારી ટંક બતાવી દો. એ બેની સેમ જ છે. શું ખાઈને આયેલા?
ice cream ice cream ice cream
ice cream. સંતાઈ સંતાઈને આઈસ્ક્રીમ ખાઈને આયા. ઓકે,
ખાયાને બી ખાધી છે.
હા હા, કાયણને બી આવી બની. હું કાયણને બી લઉં છું હમણાં. તબેલો ધોવાઈ ગયો છે. તબેલો ધોવાઈ જાય એટલે પછી અમારું કામ છે ડોલકા ધોવાનું. હવે અમે ડોલકા ધોવા જઈશું. ચંપલ લઈને ઘરમાં એન્ટર થઈ જાય. મેં તને કીધું ને એક વખત, ચંપલ લઈ આય પહેલા. એ જ ચંપલે તને પડશે હો. જો બે જણ લડે છે. ઓય, છૂટું નહીં મારવાનું. ફોન મૂકી દે ને તો માર પડશે. કેમ ના રાવી? અહીં જો તો.
રાવી, આખો કાઢ ને એનો આખો કાઢ, આખો કાઢ.
મારું નામ શું છે બેટા?
માસી
મારું નામ શું છે?
માસી.
માનસી. ભાભી, શું બનાવસ ખાવાનું?
ખીચડી વઘારેલી.
વઘારેલી ખીચડી એમ ને? એ લસણ નતું ફોલેલું બકા? રોજ રોજ શું ખાવા બનાવવાનું, નહીં કંટાળો આવે ખાવાથી. એ કાલ તો પણ કંઈક કરીશું સવારથી જ, બરોબર?
હમ.
સવારથી આયોજન કરી લેશું.
સૌમ્યા છે ને, હવે ટેસ્ટ ચાલુ થયા ને એટલે હું નહીં કરતી, કેમ કે કઈ બનાવતા બનાવતા મોડું થઈ જાય.
મોડું થઈ જાય છે, સાચી વાત છે.
મોડું થઈ જાય.
જેન્સીને સૌમ્યા કાલથી ટેસ્ટ ચાલુ થશે ને?
હમ. અને આપડે કશું બનાવે એટલે નવ સાડા નવ તો થઈ જ જાય છે.
અહીં તો નવ ખા બનાય એટલે નવ સાડા નવ થઈ જાય.
પછી એના અગિયાર સાડા અગિયાર થઈ જાય છે લખાવતા લખાવતા.
હા, વૃક્ષા કે સાબુદાણા ખીચડી બનાવીને મોકલજો. મેં કીધું સારું. એ આવતી નહીં કાલે. કાલે આવવાનું કહેતી હતી, એવું ખબર નહીં આવે છે કે નહીં આવતી. રાવી, રાવી, ચાલ આપણે જઈએ. બાબા આવું છે ને બેટા? ચાલ, પપ્પા પહેર દે, હેડો બાબાજી. હા,
જા સ્કૂલમાં ગયા બધા, જા.
તો બધા સ્કૂલમાં ગયા, આપણે સ્કૂલમાં જઈએ.
જા સ્કૂલમાં ગયા બધા, જા.
ચલો.
છોકરી લઈ જા ને પછી
સૌમ્યા ક્યાં જાય છે રમવા બેટા? સ્કૂલમાં જાય છે ને? એ સ્ટન ના કરીશ, ચાલ.
ના બસ બસ.
રમવા જ નહીં દેતો.
કેમ રમવા નહીં દેતું?
એમ કહે છે કે મેડમ ભોળશે.
એવું બોલે છે પપ્પા?
હવ.
એવું તો કેવું બોલે છે, ભોળશે એમ?
પેલા આગળ વાળા આંટી નથી, પેલું ઘર, એમની સ્કૂલ છે, તો બી અમને રમવા નહીં જતા.
હા,
બાના ફ્રેન્ડ બી છે.
એવું છે.
કઈ ગયા નાનો છૂટકો?
છોકરાઓ કમ્પ્લેન કરે છે કે અમને રમવા નથી દેતા સ્કૂલમાં.
એ રહ્યો, એ રહ્યો મમ્મી. સાયકલ બાજુ એ નાનો છૂટકો. ઉપર હું સાયકલ ઉપર ચાલ લાવું. રમવા નહીં દેતો મને.
અહીં રમવા અહીં વાંધો નહીં, અહીં રમે.
બોયસ છે.
આશ્રમ શાળા છે અમારે અહીંયા, આશ્રમ શાળાના છોકરાઓ છે.
છૂટકો છે.
આ છે ઇંગ્લિશ મીડિયમ પબ્લિક સ્કૂલ. આ છે આશ્રમ શાળા. તો છોકરાઓ રમે છે.
અમે ટીચરને પૂછવા જઈએ તો ભાઈ.
જેન્સીબેન ઝઘડવા ગયા, જેન્સીબેન ઝઘડવા ગયા.
હેડ તમે ટીચરને કહેવા જઈએ. હેડ હેડ. તું તો જનસુ સાયકલ ધ્યાન રાખો.
રાવીબેન એકલા એકલા. રાવી, તને ભૂલી ગયા તા બધા બેટા?
અમે તૈયાર રમવા ગયા હતા, પણ બોયઝ વધારે છે તો અમે પાછા ઉતર્યા રહ્યા ઘેર.
જમવા બેસી ગયા છે. જમવામાં વઘારેલી ખીચડી ને છાશ.
બે તારા.
દૂધ, છાસ, દૂધ જે ખાવું હોય.
કાયન મની આ નોટ હતી ને, આ નોટ
શું શોધો છો બધા?
હા, એવું બધું લઈ લેવાનું, કશું નહીં, બધું એવું બધું
પેન.
પેન ખોવાઈ ગઈ?
ભંગાર ભંગાર ભંગાર.
બ્લુ કરતે કાલે પરમ દિવસે નોટ નથી મળતી એ પેન ખબર નહીં હવે
હવે કહીએ ને મૂકીને આવી હશે તાર છોકરીના હાથમાં.
હમણાં આયા ઓફિસથી.
હા,
મમ્મા,
કેમ લેટ?
થોડુંક મોડું થઈ ગયું, કામ વધારે હતું તો લેટ થઈ ગયું. તમે લોકો જમી લીધું?
હાસ તો.
હા, જમી લીધું. તમે એકલા બાકી છો.
હું એકલો જ રહ્યો.
કઈ આવતા હોય.
હા, શું બનાવ્યું છે?
જીબીનો લો.
ખીચડી વઘારેલી.
ખીચડી, છાશ ને દૂધ.
છાસ નો દૂધ જે ખાવું હોય.
ખીચડી, છાશ, દૂધ.
પપ્પા નો લો.
દૂધ ખાવું હોય તો દૂધ, છાસ ખાવી હોય તો છાસ.
પપ્પા, તમે જમી લીધું? કોઈ રાહ તો જુઓ મારી.
અને
તે બી જમી લીધું?
છાસ તો ના, આટલું બધું લેટ.
પપ્પાને રાહ ના દેખી? અને જેનસી દાદા પ્રોમિસ કરી હતી પપ્પાને રાહ દેખી છે એમ.
આજે આ બહુ વિતાડતી હતી, આ બહુ વિતાડતી હતી આજે.
હોમવર્ક નહીં કરવાનું?
આ
હે,
હોમવર્ક નહીં કરવાનું?
હોમવર્ક નહીં કરવાનું.
આવું કરવાનું ને?
એ હોમવર્ક નહીં કરતી, શું કરે છે જોવા તો.
કામ કરે છે.
હોમવર્ક કરવા બેસ ને હા, મોડું થશે પછી.
ચલ બેટા, હોમવર્ક કરી લો તો પછી ચલો.
ચલ જય.
આ બહુ રડતી હતી જુઓ.
બે ચટણીઓ વાળી આવી.
રાને અલ્લા છોકરા.
બે ચોટલી ચડ્ડી વાળી. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.
લાઈક, શેર.
જરૂર કરજો.
Bye, good night.